અન્ય સમાચાર સુરતથી. અકસ્માતમાં મહિલા તબીબનું મોત નીપજ્યું છે. મોપેડ સ્લીપ થતા બ્રેન હેમરેજ થયું છે. સારવાર દરમિયાન તબીબનું મોત નીપજ્યું છે. સિવિલમાં ફરજ બજાવતી હતી મહિલા તબીબ. મહિલાનું મોત થતા પરિવાર શોકમાં ગરકાવ છે. તો સુરતની સમગ્ર ઘટના, સિવિલમાં ફરજ બજાવતી હતી મહિલા તબીબ. મહિલાનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તો અકસ્માતમાં મહિલા તબીબનું મોત નીપજ્યું. અન્ય મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો વડોદરામાં ક્રિકેટર મહેન્દ્રસિંહ ધોનીની સુરક્ષામાં ચૂક થઈ છે. ધોનીના કાફલા પાછળ એક યુવકે બાઇક દોડાવી. ધોનીને જોવા માટે બાઇક સવાર ત્રણ યુવકોએ જીવ જોખમમાં મૂક્યો. ધોની જોઈ ત્રણ યુવકોએ જોર જોરથી બૂમો પણ પાડી હતી. યુવકોની હરકતો જોઈને ધોનીએ કારનો પડદો પાડી દીધો હતો. ચાલુ કોન્વેમાં પોલીસે પીસીઆરનો દરવાજો ખોલીને યુવકોને ટકોર કરી હતી. ત્રિપુટીની હરકતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો ધોનીની સુરક્ષામાં આટલી મોટી ચૂક. ધોની જોઈને ત્રણ યુવકોએ જોર જોરથી બૂમો પાડી, તેની પાછળ બાઇક લઈને જતા જોવા મળ્યા હતા. કારનો પડદો છે તે ધોનીએ પછી પાડી દીધો હતો. મહેસાણામાં માતાજીના મંદિરમાંથી કરાઈ છે ચોરી. વીરતા ગામે વેરાઈ માતાના મંદિરમાં ચોરી કરવામાં આવી છે. કિંમતી આભૂષણ, પાદુકા સહિતની ચીજવસ્તુઓની ચોરી કરવામાં આવી છે. તો રાત્રિ દરમિયાન બે તસ્કરોએ ચોરી કરી છે. ચોરો ગર્ભગૃહના દરવાજાના તાળા તોડી મંદિરમાં ઘૂસ્યા હતા. સમગ્ર ચોરીની ઘટના મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસે ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. તો વેરાઈ માતાજીના મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. મહેસાણાની આ સમગ્ર ઘટના, કિંમતી આભૂષણ, પાદુકા સહિતની ચીજવસ્તુઓની ચોરી. કેતન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. કેતન, શું છે સમગ્ર ઘટના?
જણાવી દઉં કે મહેસાણા તાલુકાના વીરતા ગામે વેરાઈ માતાજીના મંદિરમાં ચોરીની ઘટના થઈ છે. સમગ્ર જે ઘટના હોય છે તે ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. તસ્કરો દ્વારા કિંમતી આભૂષણો, પાદુકા સહિતની જે ચીજવસ્તુ હોય છે તે ચોરી ગયા છે. વેરાઈ માતાજીના મંદિરમાં રાત્રિ દરમિયાન બે તસ્કરો ત્રાટક્યા હતા. સમગ્ર જે ચોરીની ઘટના છે તે પણ સીસીટીવીમાં કેદ થઈ છે. જોકે કેટલાક વસ્તુની ચોરી થઈ છે, કેટલા રૂપિયાની ચોરી થઈ છે તેની વિગત હોય છે તે પોલીસ ફરિયાદ બાદ જ પણ જાણી શકાશે. ઉલ્લેખનીય છે કે જેમ જેમ જે શિયાળાની ઠંડી હોય છે તે પડી રહી છે, તેમ જેમ જે તસ્કરો હોય છે તે વધુ સક્રિય બન્યા હોય તેવું હાલમાં લાગી રહ્યું છે. જી.
બિલકુલ કેતન, આભાર સમગ્ર માહિતી બદલ.
તો સુરતમાં એસએમસી સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં હોબાળો થયો છે. Online token system server down, સેવાઓ ઠપ થતા દર્દીઓને હાલાકી પડી છે. હોસ્પિટલમાં લોકોએ હોબાળો મચાવ્યો છે. સર્વર ડાઉન થતા લોકો સારવાર લેવા માટે કલાકો સુધી રઝળતા જોવા મળ્યા છે. તો સેવાઓ ઠપ થઈ દર્દીઓને હાલાકી પડી છે. દર્દીઓ હેરાન પરેશાન જોવા મળ્યા છે. ઉલ્લેખનીય છે કે એસએમસી સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં હોબાળો મચ્યો છે, કારણ કે online token system server down થઈ ગયું, જેના કારણે જે લોકો છે તેમને સમસ્યાઓનો સામનો કરવો પડ્યો છે. તો દર્દીઓને હાલાકી.
कोई बोलता मैं 8 बजे से आया, कोई बोलता 9 बजे से आया हूँ, बोलते सर्वर डाउन है, इसमें तो आदमी मर जाएगा। सर्वर डाउन से मतलब क्या, राशन की दुकान थोड़ी है ये, दवा खाना इसको जैसे मिले उसे दवा देना चाहिए। भले अच्छा नियम था तो रसीद बना देते, अभी टोकन लेने लगे।